બોલેરો વાહનનું વ્હીલ નીકળી જતા અકસ્માત સર્જાયો. ગતરોજ તારીખ પંદર જાન્યુઆરીના રોજ મજૂર ભરેલ બોલેરોનો ટાયર નીકળી જતા બોલેરોનો અકસ્માત સર્જાયો હતો, જેમાં ઘણા લોકો ઘાયલ થયા હતા. ઇજાગ્રસ્તોને એકસો આઠ મારફતે તળાજાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને જ્યાં વધુ સારવારની જરૂર જણાતા ઘણા લોકોને ભાવનગર પણ રિફર કરવા હોવાનું જાણવા મળેલ છે. મજૂરો ટીમાણા અને ભેગાળી ગામના હોવાનું જાણવા મળેલ છે. જેઓ મજૂરી કરવા માટે નેસવડ ગામે ગયા હતા, ત્યાં પરત ફરતી વેળાએ આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બોલેરોનું વ્હીલ નીકળી જતા આ અકસ્માત સર્જાયો હતો.